નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First. તમામ મહત્વના સમાચાર સાથે હું જાગૃતિ. સૌપ્રથમ વાત કરીશું સુરતથી મળી રહેલા મહત્વના અહેવાલની. સુરત વરાછાના ધારાસભ્ય છે કુમાર કાનાણી કે જેઓના દ્વારા કલેક્ટરને પત્ર લખવામાં આવ્યો છે. સુરતના ધારાસભ્ય કુમાર કાનાણીએ કલેક્ટરને પત્ર લખ્યો છે. આવકના દાખલા માટે યોગ્ય પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે તે રજૂઆત તેઓના લખેલા પત્રમાં કરાઈ છે. રિઝલ્ટ બાદ આવકના દાખલા કાઢવામાં લાંબી લાઈનો લાગી રહી છે. આવકના દાખલામાં એજન્ટ રાજ ચાલતું હોવાનો પણ કુમાર કાનાણીએ કર્યો છે આરોપ. તો સુરતના ધારાસભ્ય છે કુમાર કાનાણી કે જેઓએ કલેક્ટરને એક પત્ર લખ્યો છે. રિઝલ્ટ જાહેર થઈ ચૂક્યો છે, પરંતુ રિઝલ્ટ બાદ જ્યારે આવકના દાખલા કાઢવાની વાત આવે છે ત્યારે લાંબી લાઈનો લાગી હોવાની વાત તેઓએ કરી અને એજન્ટ રાજ ચાલતું હોવાનો પણ કરવામાં આવ્યો આક્ષેપ.
હાલ ધોરણ દસ અને બારના પરિણામ જાહેર થઈ ચૂક્યા છે અને શાળા કોલેજોની અંદર એડમિશન મેળવવા માટે અત્યંત જરૂરી એવા આવક અને જાતિના પ્રમાણપત્ર મેળવવા માટે વાલીઓ અને વિદ્યાર્થીઓએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આવા સંજોગોની અંદર વરાછાના ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ વહીવટી તંત્રને એક પત્ર લખ્યો છે અને ખાસ યોગ્ય વ્યવસ્થા ગોઠવવા માટેની રજૂઆત કરી છે. ત્યારે કુમાર કાનાણી આપણી જોડે ઉપસ્થિત છે, વાત કરીશું તેમના જોડે. કુમારભાઈ, શિક્ષણ મંત્રી પણ સુરતના છે, તો વહીવટીતંત્રને પત્ર લખવાની શી જરૂર?
મારી પાસે લોકોની જે ફરિયાદો આવે, જે પ્રશ્ન આવે છે, એ હંમેશા માટે હું જે તે પ્રશ્ન હોય એ પ્રશ્નને લાગતા વળગતા અધિકારી એ જ વહીવટી તંત્રને જે લાગુ પડતા હોય એને ધ્યાન પર મૂકું છું અને પ્રશ્ન વહીવટી તંત્રને હલ કરવાનો હોય એટલા માટે મેં વહીવટી તંત્રને પત્ર લખ્યો છે.
પત્રમાં અન્ય કઈ બાબતો પણ આપે મૂકી છે કે ખાસ કરીને એજન્ટ પ્રથાના કારણે વાલી વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો.
મને જે રજૂઆતો મળે છે, મને લગભગ ચાર પાંચ દિવસથી ખૂબ મોટી ફરિયાદો આવી રહી છે કે આવકના પ્રમાણપત્ર અને જાતિનું પ્રમાણપત્ર લેવા માટે લાંબી લાંબી કતારો લાગે છે. એ સ્વાભાવિક છે, એક સાથે બધાને જોઈએ એટલે પરીક્ષાઓ પૂરી થઈ છે, પ્રવેશ પ્રક્રિયાઓ શરૂ થઈ છે, એટલે સ્વાભાવિક છે. પરંતુ વહીવટી તંત્રની જવાબદારી બને છે કે જે પ્રમાણે લોકોનો ઘસારો હોય એ પ્રમાણે વ્યવસ્થા કરવી જોઈએ. લોકો વહેલી સવારમાં ચાર વાગે, પાંચ વાગે, મોડી રાતે લાઇનમાં ઊભા રહી જાય, સવારે ટોકન આપવામાં આવે, ટોકન મર્યાદિત સંખ્યાને આપવામાં આવે, બીજા લોકોને પાછું ઘરે પાછું જવાનું, બીજે દિવસે આવે, ત્રીજે દિવસે આવે, રોજની આ જ પરિસ્થિતિ. બબ્બે ત્રણ ત્રણ દિવસ સુધી લાઇનમાં ઊભા રહી તો પણ એમને દાખલા ન મળે. આ ગરમીની અંદર લોકો લાઇનમાં ઊભા રહી જાય, રોજી રોજગાર ધંધો મૂકીને, તો વહીવટી તંત્રની જવાબદારી બને છે કે એવી વ્યવસ્થા ઊભી કરવી કે આજે જ લોકો અરજી કરીને આજે દાખલો મળે, એની વ્યવસ્થા ઊભી કરવી પડે, સંખ્યામાં સ્ટાફમાં વધારો કરવો પડે, જે કંઈ કરવું પડે એ કરવું પડે. પરંતુ એ વ્યવસ્થા ઊભી થતી નથી, લોકો લાઇનમાં ઊભા રહે છે. અને એજન્ટ પ્રથા, જો એજન્ટને પચીસો, ત્રણ હજાર, બે હજાર રૂપિયા કોઈ આપે તો એને દાખલો મળી જાય. તો એનો મતલબ એ થયો કે એજન્ટને દાખલો જે મળ્યો છે એ લાઇનમાં ઊભેલા માણસને નથી મળ્યો, તો એ દાખલો પેલા એજન્ટ લઈ જાય છે. તો આ એજન્ટ પ્રથા જે છે અને લોકો મુશ્કેલીમાં જે છે, એ પ્રશ્ન હલ કરવા માટે વહીવટી તંત્રએ જબરજસ્ત વ્યવસ્થા કરવી પડે અને પૂરતી વ્યવસ્થા કરવી પડે તો લોકોની પરેશાનીમાંથી મુક્ત થાય.
બિલકુલ, આ હતા કુમાર કાનાણી, વરાછાના ધારાસભ્ય, જેમનું કહેવું છે કે હાલ જે પ્રમાણે આવકના દાખલા અને જાતિ પ્રમાણપત્ર મેળવવા માટે વાલી વિદ્યાર્થીઓએ હાલાકી ભોગવવી રહી છે, તેને લઈને જિલ્લા વહીવટીતંત્રને તેઓની આ રજૂઆત પત્ર દ્વારા કરવામાં આવી છે. વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા માટેની પણ માંગ કરવામાં આવી છે. જોકે દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળે છે, ત્યારે તંત્ર આ પત્ર બાદ કેટલું સફાળે જાગે છે તે જોવું રહ્યું. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, સુરત.